નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે અને જોતા રહો lakhtar news update.
Lakhtar તાલુકાના જાગૃત નાગરિક દ્વારા ડીજીપી વિકાસ સહાય દ્વારા સો કલાકમાં ગુંડા તત્વોનું લિસ્ટ બહાર પાડવામાં આવતા તાલુકાના ગુંડા તત્વોના વિડીયો વાયરલ કરવામાં આવ્યા. વિડીયો વાયરલ કરનાર દ્વારા અનેક ગુનામાં સંડોવાયેલા ગુનેગાર ડીજીપી દ્વારા કરવામાં આવેલા આદેશમાં સમાવેશ થશે તેમ કહીને સવાલો પણ ઉઠાવ્યા. ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરના રામોલ વિસ્તારમાં સ્થાનિક ગુંડાઓ રોડ ઉપર તલવાર, લાકડી સાથેના હથિયાર સહિત સીન સપાટા કરતા નિર્દોષ લોકોના બાઇક, વાહન ઉપર ખાખીનો કોઈ ખોફ ના હોય તેમ તૂટી પડ્યા હતા. આથી ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને ગુજરાત રાજ્યના director general of police Vikas Sahay દ્વારા તાત્કાલિક મિટિંગ કરીને ગુજરાત રાજ્યમાં દારૂ, જુગાર, એનડીપીએસ સહિત મકાન ખાલી કરાવવા અને મકાન પચાવી પાડવા, પોલીસ ઉપર હુમલો કરવા તથા ગુના કરી ભાગતા ફરતા આરોપીઓ ગુનેગારના સો કલાકમાં લિસ્ટ બનાવવા માટે થઈને આદેશ આપવામાં આવ્યા છે. ગુનેગારોની માહિતી આપવા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર જાહેર કર્યા છે અને આથી લોકોની હિંમત ખુલી છે. ત્યારે જાગૃત નાગરિક દ્વારા તલવણીના રહેવાસી અને lakhtar, Surendranagar સહિત અનેક શહેરમાં ગુનામાં સંડોવાયેલા વિકી દેવી પૂજકના ફોટો અને વિડીયો વાયરલ કરીને આ ગુનેગારને સો કલાકમાં પોલીસ દ્વારા બનાવવામાં આવેલ લિસ્ટમાં સમાવેશ કે કેમ તેવા સવાલો પણ ઉઠાવવામાં આવતા ચકચાર મચી જવા પામી છે.